નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો તમાકુની ખેતીમાં એક જબરજસ્ત આ નવી સિઝનમાં રિઝલ્ટ આવ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો એવા જ એક પ્રગતિશીલ ખેડૂત છે જેને તમાકુની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે ખાલી માત્ર ને માત્ર વીસ જ દિવસની અંદર. ઓકે, તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશ મિત્રો. તો બતાવજો તમે રિઝલ્ટ. મિત્રો તમે જુઓ એની ગ્રીનરી, વિકાસ જુઓ તમે છે, પાન જો એની લંબાઈ અને એની ગ્રીનરી, વિકાસ અને પાનની ચમક જુઓ તમે, એક નંબર છે. તમે જોઈ શકો છો જબરજસ્ત રિઝલ્ટ છે. તમને દરેક આખી લાઈન બતાવી દઉં, તમને જોઈ લો. કંઈ પણ તમને કોઈ પણ જાતનો તકલીફ નહીં, પ્રોબ્લેમ નહીં, કોકડવાટ નહીં, ચોચડી નહીં, તમને બધું જ બતાવીશ. આ બાજુ પણ લાવજો, બધે દરેક જગ્યાએ એમને બતાવીએ. જુઓ કેટલો જોરદાર વિકાસ છે, જુઓ તમે છે. આ તમારે દવા વાપરથી પાનની લંબાઈ, જાડાઈ, પહોળાઈ જુઓ, એકદમ એની ગ્રીનરી જુઓ, વિકાસ સારામાં સારો જુઓ દરેક જગ્યાએ જુઓ. મેન વસ્તુ શું, એની નસો જાડી થાય જુઓ છે, જેટલી નસો જાડી જેટલું એનું પાન જાડું જુઓ તમે. એની લંબાઈ જુઓ, આખું બતાવજો તમે, મારો હાથ જુઓ, એક હાથ લાંબી તમારે તમાકુનું પાન થઈ ગયું છે અત્યારે. તમે જુઓ ખાલી માત્ર ને માત્ર વીસ દિવસની તમાકુ છે. એક નહીં, તમે દરેક જોઈ લો કેટલી એની નસો જાડી છે જુઓ છે, એક નંબર જુઓ. દરેક પાન જોઈ લો તમે અત્યારથી જ ના તો જુઓ તમે છે, પૂરી લાઈન બતાવી દો તમે જુઓ. અહીં લાવો જો આ બધી જ છે, એક નંબરની તમાકુ છે જુઓ તમે છે, બરાબર. પૂરું ખેતરમાં એકવાર વિડીયો આપી દો તમે, બતાવી દો મિત્રો. ઓકે, તો આપણે વાત કરીશું પ્રગતિશીલ ખેડૂત સાથે. ઓકે, જેમને એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે, તો આ બાજુ આવી જજો તમે. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
નરેશભાઈ સોમાભાઈ ચૌહાણ,
નરેશભાઈ સોમાભાઈ ચૌહાણ. કયું ગામ?
બલાડી,
બલાડી એમનું ગામ લાગે અને તાલુકો કયો?
મહુધા,
તાલુકો મહુધા લાગે અને જિલ્લો?
ખેડા.
જિલ્લો એમને ખેડા લાગે. ઓકે, તો આ કેટલા વીઘામાં તમે તમાકુની ખેતી બનાવેલી છે?
અઢી વીઘો.
અઢી વીઘામાં એમને તમાકુની ખેતી બનાવેલી છે. ઓકે, તો નરેશભાઈ, આ તમાકુની અંદર જ્યારે અમારી પ્રોડક્ટ નથી વાપરી ત્યારે તમારે શું તકલીફો હતી?
ચોંચડી આવતી હતી, પાનનો વિકાસ નતો થતો
ચોચડી આવતી હતી, પાનનો વિકાસ નતો થતો,
અને ઊંચી થઈ જાય તમાકુ,
તમાકુ મતલબ કોકડવાટ આવી જતો હતો, બરાબર છે.
કુકડવાટાઈ જાય,
અત્યારે કોઈ જાતની તકલીફ છે?
કોઈ જાતની ઇફેક્ટ નથી.
આ દવા કેટલી વાર વાપરી તમે?
એક જ વખત, એક જ વખત માત્ર,
માત્ર એક જ વાર, બરાબર છે. અને તમે આ કેટલી વાર છંટકાવ કરી?
એક જ વખત, એક જ વાર.
એક જ વાર.
માત્ર ને માત્ર આ બે બોટલ ખાતર છે, એમને એક જ વાર આપેલી છે અને આ એક બોટલ છે ક્રોપ પરિવર્તન પેસ્ટ વર્ગો, એક જ વાર સ્પ્રે કરેલો છે, બરાબર?
બરોબર.
હવે આટલી તમે એક વાર સ્પ્રે કર્યો અને પાણીમાં આ બે બોટલ આપી અને ખાતર જોડે મિક્સ કરીને આપી, બરાબર છે?
આપી. મિક્સ કરીને, હા.
હવે તમને ફાયદા શું લાગે?
ખાતર નહીં સાહેબ નાખ્યું, ખાતર નથી નાખ્યું
ખાતર નહીં નાખ્યું, એક દાણા પર ખાતરનું નાખ્યો નથી, બરાબર?
નથી. હા,
આ વાપર્યા પછી તમને રિઝલ્ટમાં શું લાગે છે?
રિઝલ્ટ જબરજસ્ત આવ્યું, સો ટકા રિઝલ્ટ,
સો ટકા રિઝલ્ટ મળ્યું? તમને સંતુષ્ટ છો આ દવા વાપરીને?
સંતુષ્ટ.
સો ટકા, બરાબર છે? હવે પાનની લંબાઈ, જાડાઈ એમાં કેવું લાગ્યું તમને?
જાડાઈ ખરી, લંબાઈ ખરી, દોઢ ફૂટનું પોણું છે તારે.
દોઢ ફૂટનું પાન છે, વીસ જ દિવસની આ તમાકુ છે, બરાબર?
હા, વીસ જ દિવસની અંદર. હમ
આ પેલી બાજુ તમારો માણસ કર્યા હતા, એમાં તમને આમાં શું લાગ્યું છે? મતલબમાં જે આ શું કહેવાય એમને, ચીકણાઈ શું કહેવાય તમારા?
હા, ચીકણા જબરજસ્ત.
ચીકણાઈ જબરજસ્ત પકડી છે, એમાં શું ફાયદો થાય ખેડૂતને?
હા, એમાં ફાયદો થાય, જાડાઈ પકડે ચીકણાશમાંથી અને હા, અને વજન એ પકડે અને પાન જાડું થાય.
જાડાઈ પકડે ને વજન પકડે, બરાબર? પાન જાડું થાય, ઓકે. અને આ સામેવાળા ખેડૂતની તમાકુ છે,
હા, ત્રણ પાણી, મારી એક જ પાણી, એમાં ત્રણ પાણી વરસાદમાં રોપેલી તમાકુ, અને વરસાદ ફરી રોપેલી આપણે, અને એક જ પાણી ખડ એકલી જ વારી.
ત્રણ પાણી કરેલા છે, બતાવો તમે. એ મિત્રો જુઓ તમે, રાસાયણિક ખાતર ટોટલી વાપરેલું છે ખાતરો, બરાબર છે?
ખાતર જ બસ.
જોઈ લો, એ તમારે જમીન આસમાનનો ફેર છે, તમે જોઈ શકો છો. ઓકે, એ કેટલા દિવસની તમાકુ?
દોઢ મહિનાની તમાકુ,
દોઢ મહિનાની તમાકુ છે ને આપણી કેટલા દિવસની?
વીસ દિવસની તમાકુ.
વીસ દિવસની તમાકુ છે, બરાબર છે? તો જે પણ ખેડૂત મિત્રો તમારી વિડીયો જોતો છે એમને તમારે શું સંદેશો પાઠવવો છે?
બસ સંદેશ એ જ આપવાનો, આજ તમે વાપરજો આ જ દવા.
આ દવા વપરાય ને રિઝલ્ટ કેવું મળશે, બરાબર છે?
હા, વપરાય વપરાય ચોક્કસ રિઝલ્ટ જબરજસ્ત મળશે.
અને બીજું તમને આમાં ખાતર વાપરેલું છે?
નથી વાપર્યું.
એક પણ દાણો ખાતરનો નાખેલો?
આપણે સામેના ખેતરમાં તો ટોટલી ડાબેલું છે અને આપણે તો પાયામાં કશું નહીં, નોમે એક દાણો નહીં પાયામાં, છાણ્યું નહીં
પાયા મેં કશું નહીં. છાણિયું નાખેલું છે? છાણિયું બી નથી નાખ્યું. અને તમે અગાઉના જે મતલબમાં વર્ષોમાં તમાકુની ખેતી કરતા હતા, તમારા જે બાપ દાદા કહેવાય એ કરતા હતો એ, અને અત્યારે જે આ તમાકુ બનાવી છે એમાં તમને શું ફરક લાગે?
કરતા હતા. હા હા, મારા પપ્પાને ઘણો ફેર લાગે. હા, કોઈ દિવસ નહીં, આ પહેલી વખત મારી પિસ્તાળીસ વર્ષની ઉંમરમાં પહેલી વખત આટલું રિઝલ્ટ આવ્યું.
આવી તમાકુ પહેલા થઈ હતી? અત્યાર અત્યાર લગીને આ તમાકુ થઈ નથી,
યસ.
બરાબર? આ તમે જાણી શકો ખેડૂતના સ્વમુખે, બરાબર?
હમ
તમારે જાતે વિઝિટ કરવી તો આવી શકે, ચાય પીવડાવશો તમે, નાસ્તોય કરાવશે, બરાબર છે?
આવી શકે, જોઈ શકે. હા, પીવડાવશો, નાસ્તો જ કરાવીશ,
તો તમારે આ એરિયામાં આજુબાજુના ખેડૂતો હોય, બરાબર, મહુધા તાલુકાના અને આજુબાજુના પંચોરાના બધા ખેડૂત મિત્રો તમારા ખેડૂતમાં આવીને વિઝિટ કરી શકે, તમે એમને બતાવશો, બરાબર?
જે પણ હોય. હા, વિઝિટ કરી કરી શકે, બતાવશો અને બધું કહી શકે.
ઘણા બધા લોકોને એવું હોય કે આ વિડીયો ઉતારવા માટે ઉતારે છે, બરાબર?
ના, એવું નથી, ખોટી વાત.
પર રૂબરૂ આવી શકે ને?
આપણે રિઝલ્ટ આવ્યું જોયું તો આ ફરી આપણે કહીએ.
તમારો કોન્ટેક્ટ બોલો એકવાર,
નેવું એક ઓગણસિત્તેર અઠ્યાસી પાંચસો સાત, નરેશભાઈ સોમાભણ ચૌહાણ.
ફરી વાર બોલો, ફરી વાર બોલો.
ફરી મારો નંબર બોલું, નેવું એક ઓગણસિત્તેર અઠ્યાસી પાંચસો સાત.
ઓકે, અને આ દવા કોને આપેલી તમને?
ઓકે, આપણે
શેરીવાર.
પ્રભાતભાઈ.
શેરીવાળા, હા, પર્વતભાઈ.
પ્રભાતભાઈ, તમારું આખું નામ આપો અને તમારો મોબાઈલ નંબર આપો, જેથી આ વિસ્તારમાં તમારે જેટલા પણ લોકો વિડીયો જોશે તમારો કોન્ટેક્ટ કરીને આ તમે પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરાવી શકો છો. ઓકે
હા, મારો મારો નંબર છે સોઢા પરબતસિંહ પ્રભાતસિંહ, ગામ શેરી, તાલુકો તાલુકો મહુધા, જિલ્લો ખેડા. કોન્ટેક્ટ નંબર છે મારો છોતેર અઠ્ઠાણું ચૌદ તેત્રીસ ચાલીસ.
ઓકે. અને બધે મતલબમાં આજુબાજુના જે ખેતરોમાં તમાકુ લોકો કરે છે એમાં કઈ કઈ જાતના ખાતરો નાખે છે, કેવા કેવા કલરના વાપરે?
એ તો બધા બહુ રાસાયણિક ખાતરો નવી નવી જાતના, પીળું કલર લાવે, કાળું કલર લાવે, વ્હાઇટ કલર લાવે, પછી હાઇજીન નાખશે, એ બધું જ નાખશે.
બરાબર. મતલબમાં ખેડૂતો આડેધડ લોકો ખર્ચા કરી રહ્યા છે, પણ અમારી પર એકવાર ભરોસો રાખો, આ પ્રોડક્ટ પર વિશ્વાસ કરો, તમને સો ટકા રિઝલ્ટ લાવે.
હમ અને મેં ભરોસો કર્યો તો મને રિઝલ્ટ મળ્યું છે.
મળીશું.
બરાબર.
બરાબર છે. ઓકે, બરાબર.
હું જાતે સ્વમુખે બોલું છું, કંઈ કોઈનો ઉતારેલો વિડીયો નહીં. આ
કેટલા ટાઈમથી તમે ખેતી કરો છો?
વર્ષોથી કરો હું.
વર્ષોથી ખેતી કરીએ છીએ બાપ દાદાના.
હમ પહેલથી.
બરાબર છે. તો તમને પ્રોડક્ટની માહિતી આપી દઈશ. ઓકે, તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે તમારે ગ્રોથ, વિકાસ, એની ગ્રીનરી અને પાનની લંબાઈ, જાડાઈ, પહોળાઈ અને તમારે જબરજસ્ત નસો જાડી કરશે આ વસ્તુ. ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં તમારે પચીસથી વીસ એમએલ લેવાનું છે. ઓકે, બીજું આ વાત કરીશું કે જે લોકોને ચોચડી આવી જાય છે, કોકડવાટ આવી જાય તો તો આ તમે વસ્તુ પહેલેથી યુઝ કરશો, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્કો બંને સાથે મિક્સ કરવાની, તમારે કોઈ પણ જાતની તકલીફ આવશે નહીં. પંદરથી અઢાર અઢાર દિવસ લગી પ્રોટેક્શન રાખશે તમારે. ઓકે, અને બીજું વાત કરીએ આ ભૂમિ પરિવર્તન, બરાબર. ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર છે, આમાં સોળ જાતના ખાતર છે. તમારે બધા ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ તમારા છોડવાને જેટલા પોષક તત્વો જોઈએ ટોટલી બધામાં મૂકેલા છે. એક વીઘામાં એક બોટલ આપી દેવાની. બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, જે બધી જ જાતના બેક્ટેરિયા આવેલા છે. તમારા અગાઉની જમીનમાં જેટલા બી ખાતરો અસ્તવ્યસ્ત પડેલા હોય એ લાઈ લાઈને કમ્પોસ્ટ કરીને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. આ પણ તમારે એક બોટલ આપી દેવાની છે. ઓકે, તો નરેશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, thank you sir.
Okay, thank you. અને એકવાર ફરીવાર બતાવી દો તમે રિઝલ્ટ. મિત્રો જોઈ શકો છો, જુઓ, તમને ફરીવાર બતાવી દઉં રિપીટ, જબરજસ્ત, જોરદાર. અને આ નવી સિઝનનું રિઝલ્ટ છે બે હજાર ચોવીસ. તારીખની વાત કરીએ તો આજે તારીખ થઈ અગિયાર અગિયાર બે હજાર ચોવીસ, માત્ર ને માત્ર વીસ દિવસની તમાકુ. ઓકે, તો thank you so much. મળીએ એક નવી વિડીયો તરફ. Okay, thank you.